कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतः क्लेशनाशाय गोविन्दाय नमो नमः। कृष्णाय वासुदेवाय।
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. તો સવાર સવારમાં આજે વહેલા તૈયાર થઈ ગયા છે અને આજના પ્રોગ્રામમાં છે કે ગણપતિ બાપાની જે સ્થાપના કરી છે ને એની આરતી આપણે આજે કરવાની છે.
હા, એ આરતી
પ્રસાદની બધું લઈ આવ્યા
આ પ્રસાદ ને બધું આવી ગયું. બાની તબિયત સારી થઈ ગઈ, આવી જાહે આરતીમાં બા.
અને આરતીની થાળીને એવું.
આરતી ડીશ નીચે છે અને પ્રસાદી અહીંયા છે.
હમ હમ સરસ, મસ્ત લાડવી લઈ આવ્યા છે એમ ને.
આ લાડુ લઈ આવ્યા.
અને કેમ થાય બાને?
બા આવશે ને? હા, બા ઊભા થઈ ગયા, સારું થઈ ગયું.
કેમ થયું? થઈ ગયું સારું?
પેટમાં સારું છે.
હમ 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 તાવ આવ્યો? તાવ નથી આવ્યો પછી?
તાવ તો એક દી આવ્યો જરીક ટાઈટ.
હમ હમ
તાવ નથી આવ્યો.
ઝાડા જવું પડે છે પછી?
ઝાડા જાવ પડ્યું ખાલી જતા એમ
આજે એવું લાગે તને પછી દવા લઈ જાઓ સુરભીબેન પાસે. સુરભીબેન કે દવા આપો કઈ.
નહીં, અત્યારે ઘી કેળા ખાઈ લીધા.
હમ હમ એક કામ કરીએ, નીચે જઈ અને સ્પીકરને એવું કંઈક ચાલુ કરીએ તો એ કંઈક બધા ભેગા થાય.
આવશે.
કોણ વહી ગયો કોલે?
હા, કુંજ વહી ગયું કોઈ.
હા,
હા, લાઈટે બંધ.
તો આજે છે બીજો દિવસ અને ગણપતિ બાપા મસ્ત બેઠા છે અને હવે ધીમે ધીમે આગળ બધા આવે એટલે પછી આરતી ચાલુ કરીએ. તમને ગણપતિ બાપાના દર્શન કરાવી દઈએ અમારી સોસાયટીના. આપણે જન્માષ્ટમીમાં કાનુડો બન્યો હતો ને, આવી ગયો છે. ક્યાં કાનુડા જતો? ચાલુ છે ને આગળ ઓલો કાકા ચાલુ કરે ને.
લોટી મોટી લાવી.
એ ભગવાનને તરતો
હાલશે.
હું
આ આવ્યા.
આવ્યા. હાલો, તો આરતીની થાળી થઈ ગઈ તૈયાર.
જાગુબેન છે ને દિવેટી દિવેટિયાના એટલો લોટ લાવ્યા છે ને તેમ લાગે કે આમ પેંડો ન બનાવ્યો હોય તોય હજી જોતા.
કેમ?
અને આમાં દિવેટિયામાં લોટ દેખાતો નથી જરાક.
એ નવા નિહાળ્યા ને એવું આવડી જાય ને, તમારે જેવડું થાય ને તે બધું આવડી જાય.
તો વાંધો નહીં. લો
ગણેશ જય ગણેશ દેવા, માતા સતી પાર્વતી પિતા મહાદેવા. એકદંત દયાવંત ચાર ભુજાધારી, એકદંત દયાવંત ચાર ભુજાધારી, મસ્તક પર શૂલ સોહે મૂષકી સવારી, મસ્તક પર શૂલ સોહે મૂષકી સવારી. જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા, માતા સતી પાર્વતી પિતા મહાદેવા, માતા સતી પાર્વતી પિતા મહાદેવા. ભલી ભાતના મેવા બનાવ્યા, ભલી ભલી ભાતના મેવા બનાવ્યા, શ્રીખંડ પૂરી તો જુઓ કેવા મજેદાર છે. આવી જાઓ આવી જાઓ રસોઈ તૈયાર છે. શ્રીખંડ પૂરી તો જુઓ કેવા મજેદાર છે. આવી જાઓ આવી જાઓ રસોઈ તૈયાર છે. મરી મસાલા નાખી શાક બનાવ્યા, મરી મસાલા નાખી શાક બનાવ્યા, દૂધી ચણાનું શાક કેવું મજેદાર છે. આવી જાઓ આવી જાઓ રસોઈ તૈયાર છે. દૂધી ચણાનું શાક કેવું મજેદાર છે. આવી જાઓ આવી જાઓ રસોઈ તૈયાર છે. કેળા મેથીના મેં તો ભજીયા બનાવ્યા, કેળા મેથીના મેં તો ભજીયા બનાવ્યા, પેટીસ કચોરી વાલા કેવા મજેદાર છે. આવી જાઓ આવી જાઓ રસોઈ તૈયાર છે. પેટીસ કચોરી વાલા કેવા મજેદાર છે. આવી જાઓ આવી જાઓ રસોઈ તૈયાર છે. કમોદનો મેં તો ભાત બનાવ્યો, કમોદનો મેં તો ભાત બનાવ્યો, દાળ તુરીની એમાં રીંગણનો વઘાર છે. આવી જાઓ આવી જાઓ રસોઈ તૈયાર.
મંગલમૂર્તિ, આજનો દિવસ કેવો છે?
મોર્યા. સોના કરતા મોંઘો છે.
સોના કરતા મોંઘું શું?
ગણપતિ ગણપતિ.
એક ફૂલ, બે ફૂલ,
ગણપતિ છે બ્યુટીફુલ.
એક ગ્લાસ, બે ગ્લાસ,
ગણપતિ છે હાઈ ક્લાસ.
એક સ્ટાર, બે સ્ટાર,
ગણપતિ છે સુપરસ્ટાર.
કાંઈ કોરિયા,
ગણપતિ બાપ્પા મોર્યા.
રીંગણા બટેકા થેલીમાં,
ગણપતિ બાપ્પા શેરીમાં.
તપેલીમાં શીરો,
ગણપતિ બાપ્પા હીરો.
ગણપતિ બાપ્પા મંગલમૂર્તિ, ગણપતિ બાપ્પા મંગલમૂર્તિ, બાપ્પા બાપ્પા.
મોર્યા. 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 મોર્યા.
બોલો ગણપતિ ગજાનન.
મહારાજની જય.
હાલો તો હવે ઘરે પહોંચી ગયા. શું છે ડિનરમાં?
પાછળ રહ્યા છો તમે?
હા.
તે ફરાળી આ ઢોકળા લોટ તૈયાર આવે ને, તે મેં કીધું હાલો ઢોકળા બનાવી નાખીએ.
હમ
બાપુજી નહોતા રહ્યા, એને જમી લીધું. રોટલો, ભીંડા ને ભરેલ શાક,
એમાં શું નાખ્યું બીજું અંદર?
એની ધાણા ને લસણ ને એવું બધું નાખ્યું, એડ કર્યું, મરચાં, આદુ.
કેમ થા થા હે? આ પહેલી ડીશ તો આવી ફર્સ્ટ ક્લાસ થઈ છે, થઈ છે રેડી, ખાલી ફૂલી નથી, બાકી કાંઈ વાંધો નથી.
જો આવા થાય ઢોકળા કરીને, એટલે ઢોકળા ખાતા નથી.
હા,
મેં કીધું એટલે જ પેલા ટ્રાય કરવા.
ઓલે સોનાલે બનાવ્યા કેવા મસ્ત થયા હતા.
સોનલા દાઢે રહી ગયા છે. મેં કીધું એક જ ડીશ કરું એટલું એવું ફળા નાખું, પણ જો હાવ સેપટડા જ રહ્યા.
હમ હમ હમ
ફૂલા તો એમાં બધો નાખેલો જ મસાલો આવે, બધું તૈયાર જ આવે એમાં મસાલો.
ઈનો ને બધું. હમ હમ તોય ન ફૂલે. અને કેમ છો બાને બતાવી દવાખાને?
હા,
હા, બતાવ્યું ને કે બહુ ઝાઝા દિવસે. મેં આ શું કામ હોય? મેં આ ભાઈ બહુ
શું કીધું?
ગેસ્ટ્રો.
એ કે ગેસ તો થઈ ગયો છે, આ દવા બબે ટીકડી દીધી બે દી બે બે દી.
હમ ક્યાં અહીંયા કૃષ્ણમ ગયા હતા બતાવો?
એ પી
કૃષ્ણા ગયા હતા, ઇન્જેક્શન આપ્યું એમ
હમ હમ હા,
બધી ઇન્જેક્શન આપી દે, સારું થઈ.
ઝાડા હજી સારા થતા.
નહીં,
હા, નહીં, હજી કલાકમાં પાંચસો ફેર જવું પડે.
અને શું કીધું ખાવાનું?
જો ખીચડી, દાળ ભાત,
હમ હમ
અનાજ તો હાવ બંધ,
અનાજ નહીં અને કેળાય નહીં અને લસ્સી પીવાની.
હમ લસ્સી પીવાની કીધી?
દૂધ વાળું ના પાડી, જ્યુસ, લીંબુ,
દૂધની થોડી લસ્સી હોય, દહીંની હોય,
એ ખાંડ ઓછી.
લસ્સી દહીંની હોય, એ જરાક નખાય એટલે ખટું મીઠું લાગે.
કેમ છે? ડીશ તો કાઢી પણ મને વીમો લાગે લાગતું નથી.
વીમો લાગે છે.
આ બહુ ભાઈ વધી છે.
એ નથી. આ આ રંજન ભાભી નસ્મિતા બે આઠ રહ્યા હતા, દીધી જ કરી.
લાય તો મારે ખીર લાવ એટલે હું ખાતી થાઉં. ક્યાં છે? આમાં છે
પાછા મૂકશો?
હા,
હા, બે ચાર વાર ટ્રાય મારીને તો કદાચ થઈ જાય તો ખવાઈ જાય.
ત્યાં તમારે ફરાળ નકર શેવડો છે જ.
કયો ફરાળી ચેવડો મેં બપોર ખાધો છે હજી.
ફરાળી ફરાળી તો અત્યારે હવે તમારે શું ખાવું?
તો ખીચડી બનાવતી હતી ને?
મેં કીધું આ લોટ છે તારા ઢોકળા તો થાય જ ને. મેં કીધું ન થાય એવું થોડું બને. મેં કીધું
કાંઈ નહીં તો કોણને મોકલી કંઈક લઈ આવે થોડુંક.
એ ઓલા પણ એ આર મોલમાંથી મોકલજો, ત્યાં કંઈક બહુ સરસ છે એની પાછળ.
હા, જોઈ જાઓ, થાય ઠીક છે, નકર ક્યાં કોણને થોડુંક લઈ આવે. જરી બહુ નથી ખાવું એમ તો આગળ શીંગ ખાધી હતી.
હમ એમ તો શીંગે લાવ્યા છે,
શીંગાય છે.
હું લેતો એવું.
સારું થયું લાવ્યા તે. હું ત્રણ ટાણા ખાય શીંગ, હું જો હાથે શેકી લે.
હાલો જો વાળ બાળ કપાઈ નાખ્યા મસ્ત, નાહી ધોઈને તૈયાર થઈ ગયા. કેવો કપાણા?
સારા ખબર.
કઈ વાંધો નહીં. કેમ છો? ઢોકળા ક્યાં?
નહીં લાગે છે તમને થયા હોય એવું?
થોડા થોડા તો ફૂલ્યા હોય એવું દેખાય છે.
ખાવ પછી ખબર પડે. ઢોકળા ગમે એટલે ઓલું કરું ટ્રાય, પણ ઢોકળા થતા નથી આપણે. ખબર લંડનની કર્યા હતા પણ નથી થતા.
કુંજ શું ખાધું?
સોનલ જેવા જ નહીં.
ભાખરી.
ભાખરી ગોળો.
ભાખરી બોલો.
અને જોયો રાજુભાઈનો બ્લોગ ગણપતિનો?
જોયું જોયું, બહુ સરસ છે.
મસ્ત કર્યો છે કેમ? હા, હજી જો કોઈ વ્યુઅર્સને જોવાનો બાકી હોય ને તો લંડનમાં આપણે લેસ્ટર રાજુભાઈના મંદિરે ગણેશ સ્થાપના કરી લગભગ છ સાત વર્ષથી યજમાની જ હોય.
પાંચ વર્ષ, છ છઠ્ઠું વર્ષ છે ગણપતિના યજમાન.
હા, ગયા વર્ષે તો આપણે અહીંયા હતા.
અસ્મિતા કીધું ગયા વર્ષે આપણે જ મૂર્તિ લેવા ગયા હતા,
લગભગ છેલ્લા છ સાત વર્ષથી ગણપતિના યજમાન રાજુભાઈ જ હોય અને મસ્ત આયોજન કર્યું છે.
લઈને અગાઉ લઈ લીધી હતી. આયોજન સરસ કર્યું. હવે વિસર્જન દી કરવાના.
હા, અને વિસર્જન એવું હોય. ખરેખર આ લોકોની એમ સારું કહેવાય કે બહાર લંડનમાં આપણી આ હિન્દુ પરંપરા બધી, ઇન્ડિયન પરંપરા બધી જાળવી રાખે.
આવું કરે આવું કરે છે
લંડન વાળાને ખબર પડે ને એમ કેવું કેવું લંડન વાળાને ખબર પડે ને એમ.
હે હા, એ ગયા વખતે પધરાવા ગયા તે ઓલા ભૂરિયા ન્યા ને.
એમાં. અટાણે બુક કરાવી દીધું. અટાણે બુક કરાવવું પડશે. રાજુભાઈ ને આડે રસ્તામાં વાત કરતા હતા એ કે બધું બુકિંગ કરાવી દઈએ અટાણે કે
હમ
એનું
પધરાવા જવાનું એટલે હોળીને બધું બુક કરવું પડે ને, બોટ ને એ બધું.
વિસર્જન કરવાનું છ તારીખે. એને બધા પૈસા દેવાના, બધા એના કેટલા મેમ્બર જવાના છે જોડે એમ.
એ જો ને ગયા વર્ષે તો પધરાવા ગયા હતા ને તે ઓલા ન્યાના ઓલા ભૂરિયા હોય ને ફોરેનર, એ બધા ગણપતિ બાપ્પા મોર્યા ને એવું બોલે, બહુ પબ્લિક થાય એમ તો.
ગરબા કરવા મળ્યા.
હા
પણ એ સારું કહેવાય આવા નવા ઉત્સવ ત્યાં કર્યા કે જન્માષ્ટમી મસ્ત કરે. જન્માષ્ટમી આ વખતે તો અહીંયા હતા, પણ આપણે ગઈ વખતે હતા તે ફર્સ્ટ ક્લાસ કરી હતી.
હા, મસ્ત કરી હતી.
અને આ વખતે ગણપતિ, એટલે જો કોઈને બ્લોગ જોવાનો બાકી હોય ને તો આ મૂકશું ને એના બે દિવસ પહેલાંનો છે, લંડનમાં ગણેશ સ્થાપના એવું લખેલું છે, ટાઇટલ મારેલું, જોઈ લેજો. અને આપણે હાલો આપણું ફરાળ થઈ ગયું ત્યાર, બેસી જઈ અને ખાઈ લઈ. ઓપ્શનમાં છે બીજું કાંઈ
ઓપ્શનમાં
લારી હશે ત્યાં લેવા જવું પડે.
જોઈએ? હાલો, જો ન ભાવે તો પછી કંઈક ગોઠવવી. હાલો, ખાઈ પીને તો નવરા થઈ ગયા, તો હાલવાને જવું
હાલવાનું જ જવું પડશે.
કેમ?
આજ લાટ કામ થઈ ગયું વધારાનું, ધૂળ ઝાડામાં થોડું થોડું કરવા માંડ્યા છે.
તો એ થોડુંક ખાઈને તો હાલવું જોઈએ ને, ખાઈને તો થોડુંક હાલવું જોઈએ ને.
હે આજ પણ તમારે ક્યાં ઉપાધિ હતી? ઉપવાસ હતો એટલે ઓછું જેમાં હોય ને તમે.
ઓછું તેમાં તોય પણ આમ તો લગભગ આપણે અહીંયા રહેવા આવ્યા તે દોના રોજ વ્યા જઈએ, કેમ હાલવા?
હા
હા, લગભગ ખાઈ પીને અને બે જણા નીકળીએ, ચાલે પિસ્તાલીસ મિનિટ રાઉન્ડ મારી આવી તો કાંઈ નહીં, મજા આવે થોડુંક હાલ્યા હોય ને.
હાલી હમ હમ હાલીને જ નિરાજ ન થાય.
વચ્ચે તમને
સંસ્કૃતિ બે બે વાવાના ને તો હાલી જાય અહીંયા.
વચ્ચે તમને પછી રજા પડી ગઈ હતી, રાજુભાઈ આવ્યા હતા તે પછી હવે જવાતું નહીં, હમણાં પાછું ચાલુ કર્યું છે, પણ તોય હવે આજ પછી રજા રાખી દઈએ, ત્રણ ચાર દી જઈએ, અઠવાડિયું જઈએ હવે કેમ?
એક મહિના દસ દિવસમાં જાય. અઠવાડિયે એક રજા રખાય.
કાંઈ નહીં, હાલો આજ રજા રાખી અને આજનો બ્લોગ અહીંયા પૂરો કરી દઈ.
પૂરો કરી
તો તમને ગમ્યો હોય તો લાઈક કરી દેજો, share કરી દેજો, subscribe કરી દેજો અને સારી સારી કોમેન્ટ કરી દેજો.
કોમેન્ટ કરજો. જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
સારું, ચાલો, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.